હા.
આ રાત બહુ થઈ ગઈ છે.
વાત સાચી છે.
અને વાટે હજુ આપણે બહુ લોબેન નહીં છે.
સાચી વાત છે.
એક કામ કરશું.
બોલો ને.
આપણે એક હગો વય રહે.
બરોબર.
આજની રાત ઇકન રોકાઈ જઈએ અને સવારે ચા પાણી કરી અને નીકળી જાહું.
હમ હમ હમ. તો પછી વહેલા નીકળી જવું પડે.
આજે વહેલા 5 વાગે નીકળી જાહું.
હા, તો વહેલા નીકળી જઈએ મેળાવો.
હા, તો પેલું બાઈક પડ્યું ને, એથી અંદર ગાડી વાર લ્યો.
હોવા. કશું વાંધો નહીં, હડો તો પછી એવું કરો.
જવા દેતા.
પાતુભા, મહેમાનનો નેડિયા વાળો રસ્તો હ, પંચર પંચર ના પડે તો સારું હે.
એટલે હોય તો ટરબા હેડા ફૂડો.
વાત સાચી છે પાતુભા, પણ ટર્બા હેડ અને ગાડી હેડ એમાં ઘણો ફરક પડે.
હા, એ તો બરોબર. હા, પણ ના પડે પંચર, જેમ કે રાત દાડો ટરબા હેડતા હોય એટલે પંચર પડવાનો કોઈ સવાલ જ નહીં ને.
હમ હમ હમ. વાત સાચી છે પાતુભા, પણ આમાં જેવું હ, રાતની વસ્તુ હોય ને, મેન વસ્તુ રાતનું ખાસ દેખાય નહીં, પંચર પંચર પડે તો કોટા હોય તો સવારે ઊભું રહેવાનું થાય.
આ પંચર પડશે એટલે હું ખભે ટાયર કરીને કરી આવે પંચર, શું લે ચિંતા કરો?
કશું વાંધો નહીં.
પંચર પડે તાર મને કહેજો ને.
હમ હમ. કશું વાંધો નહીં.
હા, સાચી સાચી જવા દેજો.
અને જેટલું શેઠ જેટલું શેતર આમ.
ના, આપણે વાય ગાડી મૂકી દઈએ, પછી હેડીને ખેતરમાં જતા રહેવું.
હમ. પાતુભા, હેડીને જવાનું વાંધો નહીં, પણ મને ભયા કૂતરાની બીક લાગે.
અરે, એક કૂતરા નહીં.
હા, તો બરોબર, કારણ કે મને કૂતરાની બીક લાગે કોઈ દાડો.
ના ના, કૂતરા નહીં.
હા હા હા, તો વાંધો નહીં. કેટલા મૂકવી ગાડી?
ઓય મૂકી દો.
હું મૂકી જાઉં, કોઈ વાંધો નહીં ને રાતનો ગાડીનો?
ના હોય, કોઈ ના આડે. મારા હગાનું નામ હોય ફૂડો.
કશું વાંધો નહીં. ના ના, કશું વાંધો નહીં, હું મૂકી દઈએ ગાડી.
એ આટલા મૂકી દો. કાળુબા, આ તો ઠંડી બહુ હોય.
બોલો. વાત સાચી છે. એક કામ કરો, તમારા મહેમાનને ફોન કરો, ભડકો બડકો કરીને રાખો, થોડું તાપીએ, પછી વાત આગળની.
ના ના, ફોન નહીં કરો, ડાયરેક્ટ જવું હોય. આજે એમને સરપ્રાઈઝ આપવું હોય.
હા તો એવું કરો, હળો ડાયરેક્ટ જ જઈએ હળો.
હા, ફોન નહીં કરવો.
કશું વાંધો નહીં. પછી કૂતરા ના કરડે ભયા.
એ નહીં કરતા કૂતરા ફૂડો.
હા, પણ મને એ કૂતરાની બીક લાગે છે.
કૂતરા કૂતરા બહુ હાઈલાઇટ કર્યા તમે.
વાત સાચી, પણ બીક લાગે જ, શું કરું ભયા કયો?
તો બીક તો લાગે, માણસ નજીક ના લાગે ત્યાં કરે લાગે.
ના ના, કશું વાંધો નહીં. પાતુભા, કૂતરા ભસી રહ્યા છે.
હા, એટલે કૂતરો તો પહ, શિયાળાની રાત છે, કૂતરો ના પહ ત્યાં શું પહ?
પાતુભા, એટલે જ કહું ભયા કે શિયાળાની રાત છે ને કૂતરા ભસી રહ્યા છે ને કૂતરા જો કરડ્યું ને એક આધુય તો અત્યારે અંજીસર લેવા ચો દોડ્યું?
સિવિલ છે.
સિવિલ છે, પણ ભયા સિવિલ શેટું છે ને ગાડી એ સીટી પડી છે આપણી.
એ તો પછી દોડશું ત્યાં કોક તો કરશું ને.
એટલે હજુ કહું, પેલા હગાને ફોન કરી લ્યો અને હોમાં એવું હોય તો બોલાવી લ્યો.
ના ના, હગાન ફોન કરવો જ નહીં, હગાને સરપ્રાઈઝ જ આપવું હોય.
કશું વાંધો નહીં, હેડો જઈએ તને વાત.
છે હવે.
પેલી લાઈટ દેખાય?
ઓ ઓ.
એ રહ્યું મારા હગાન ઘર.
એ કણ એમ ને?
હોવે.
ચાલો તાન. મોર તો.
હા, થઈ ગયો મોર. શું બીવો પડો હું નહીં અંગાર.
ભયા, હગો તમારા છે તો તમારે મોર થવું પડે.
જો આ મારા હગાન રાયડો ચેવો થયો હે.
વાત સાચી છે, શેતી હારી છે હગાની.
ખેતી એટલે એક નંબર ખેતી કરે, ફર્સ્ટ નંબર આવે અમારા હગાનો.
ના ના, વાત સાચી છે, શેતી હારી.
આખી ઓટડીમાં ખેતી કરતા હોય ને તો અમારા હગો.
વાત સાચી.
જોજો હો, હાચવી હાચવીને આવજો. તો હાચવી હાચવીને આવીને જોજો હો.
એ પાછું પાછું જોજો, વાયર બંધેલા ચાટકા બાટકા ના મૂકેલો હોય.
શેતા રાજો નકા તો હગો હ.
હોવે.
ખેતી તો ફર્સ્ટ નંબર ની કરે પણ આપણને ફર્સ્ટ નંબર ના કરી નાખે.
ફર્સ્ટ નંબરમાં વાત સાચી છે, એટલે ફર્સ્ટ નંબર જાણ થતી હોય કે જાણે શેતીની બધી ટ્રીટમેન્ટ થતી હોય તાણ ઝાટકા ના મૂકેલા હોય, જોઈ લેજો.
હા, એ વાત સાચી. એ વાત તમારી સાચી. જો હાલે ખેતી કરે ને એક નંબર.
વાત સાચી, શેતી સારી હગાની, મહેનત સાચી ને.
મહેનત તો મારો હગો કરે હો.
વાત સાચી.
જોજો ખાલી તમે મને જોશે ને તો આમ સરપ્રાઈઝ થઈ જાય.
શું વાત છે!
હા.
હેડો હેડો, જોઈ લઈએ આજ તમારા હગા.
હું બતાવું તાન તમને મારા હગા.
દિલભા, શું કર્યું વાવેતર આમ?
હા. વાહ દાદા, ઘઉં કર્યા હે, લસકો કર્યો હે, રાયડો કર્યો હે, નીડા કર્યા હે, તમાકુ વાઈ હે.
તો હું તો પૈસે પૈસે જ થઈ જવાના તમારે.
કોઈ પૈસે પૈસા આવતું ખાતર મળતું નહીં, લાઈનમાં ઊભું રહેવાનું થાય.
અલે આપણો આધાર કાર્ડ લઈ લઈને પહોંચી ગયો ને, એક આધાર કાર્ડમાં એક ઠેલી મળે હતા.
ના, ત્રણ ત્રણ કલાક ઉભો રહું તોય ખાતરની થેલી નહીં આવતી યાર.
એટલે તમારા નસીબ જ ફૂટી ગયેલા છે.
શું કરું તમે કયો?
હા, મારા જોન લઈ જજો, હમણાં ત્રણ ને ચાર ખાતાની ઠેલી મળી જાય તમારે.
હા, તાન તમે સવારે આવજો તાન.
ના, આઈ જા તમે તાર.
સવાર તમને જ લઈ જાઉં, આધાર કાર્ડ લઈ જઈને લાઈનમાં ઉભા રાખું.
હા, ના, અરે અમે લાઈનમાં ના ઉભા રહીએ યાર.
ચમ ના ઉભા રહો? તમે કોઈ મોટી ટોપ છો?
ટોપ નહીં યાર, આપણે મોટી મોટી ઓળખાણ છે યાર.
હા, તો ઓળખાણ કાલ સવાર ખબર પડશે ને તમારી જેવી ઓળખાણ એ.
હા, તો લઈ જજો, ખાલી મારું નામ પર છે ને કલજી, એટલે આમ બધા સાઈડમાં જતા રે પા.
હા, નહીં, વાત સાચી હો.
તો કલજી, અમારે 10 ઠેલી જોવો, લઈ આલજો ને.
હા, તો લઈ જજો, તમે મને કાલ ફોન કરજો તમ તાર, આ લઈ દઈશ તમ તાર.
હમ. શું એન્ડમ નાખીને તમાકુ નાખીને 10 ઠેલી જેવું જોવો.
હા, બરોબર. બીજું કહો તાન.
બસ હાલ તો શાંતિ.
આ જુઓ ને, ઠંડી પડતી નહીં અત્યારે તો, પણ તાપે બેસી રહ્યા, વાદળા બાદરા બધું આવી ગયું ને, તો ઠંડી આજ તો હાવ ઓછી હાવ કે.
આ તંપા તમ બોલતા નહીં?
અમારે ખાતરની થેલી જુઓ પોચ.
પોત જો એમ.
હમ.
એટલે તમે બધાએ મારી જોડે કોઈ માગેલા, હું કોઈ દુકાન લઈને નહીં બેઠો ભાઈ.
તો તમે કહેતા હતા મારા જોડે આવજો, હું તમને લઈ આલે.
હવે હું એક દુકાને જવું, પણ આ પૂછ્યું કે આટલી ખાતરની ઠેલીઓ, એ પ્રમાણે તમને ખાતરની ઠેલીઓ મળે.
પણ તાર મોટી ભાઈ થઈને ના બોલા પેલા હું હું લઈ આલે તમને. લ્યો હો, તમારે લઈ આલો, પોઠી લઈ લ્યો.
મારા 10 ઠેલીઓ જોવો લ્યો.
જો અમને 10 જોવા, પછી અમને 5 જોવા, તમારે કેટલી જોવા?
મારે તો એક જ જુઓ, પણ એક લઈ આલો જો હળો હો તમે.
હા, તો કાલ આપડે તમારે એક મળી જાય.
હારું હારું.
અમને 5 5 નો તમારે ભાઈ એક જ મળશે.
એક ના 10 જુઓ, એક થી શું દાડા વળે.
10 જોવો તો પછી લોબેન જતું રહેવાનું.
તો હાલ તો મોટી મોટી ફાડતા હતા ને.
ના
એ તો મોટી આપડે દુકાનમાં જે હોય એટલી તમને હાલે કોઈ.
બોલે પા મોટા પડે, મારું નામ લઈ લેજો.
હાલે પણ હોય એટલી દુકાનમાં હાલે.
પણ આવું આવી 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 ખોટી હેડ હેડ ના કરાય ખોટી.
દુકાનમાં હોય બે પડી હોય અને તમે કાલ નહીં દુકાનમાં બે પડી હોય તમને 10 10 ચોન ઠેલીઓ હાલે.
હા, આ તો અમે સવારે જોઈએ હે ને, તમે ચિયા દસ લઈ આલો એમને હો. તમે જાજો.
પેલા હું દુકાનવાળાને પૂછી જોઈશ કે ખાતરની થેલી કેટલી પડી છે, એ પ્રમાણે હું તમને વાત કરીશ.
તમા સવારે આવી જવાનું નાથુજી, તમારે આવી જવાનું સવારે હમણાં જોડે હો.
હા, જજો, વાંધો નહીં, બે ધરતી લઈ આલશું.
ચેવા લઈ આલો એ રહ્યા.
જો દુકાનમાં હશે ખાતરની થેલીઓ તો હું લઈ આલીશ.
તો કાળુભા પહોંચી ગયા હો આપણે હવે.
બોલો. બાકી છે ને, બહુ શેઠું નહીં ને હવે?
તા દિલભા, લે આ બાજુ આવો.
લે કોણ છો? અંદર આવો.
તા તમારો હગો.
લે અંદર તો આવો, કોણ છો? હગા આમ આવીએ તો ખબર પડે. આવો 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 મહેમાન, આવો મહેમાન, આવો.
આવો.
બેહો બેહો બેહો. લે આ ઓળખાણ ના પડી તો મહેમાન.
લે આવો મહેમાન. અરે આવો.
એટલે મને ના ઓળખ્યો?
ના.
અરે આવો આવો મહેમાન, આવો.
આવો.
આવો મહેમાન, આવો મહેમાન. અરે મહેમાનને આવતે શીખવાડો તમે યાર.
ઓળખાણ ના પડી તમારી યાર મને.
અરે મને ના ઓળખ્યો?
ના.
એટલે હું ભાથીભા તમારો હગો.
લે આ તમે આ ચેણા પેરસ બદલી નાખ્યો, ધોતિયું ને જબન બબન બધું.
એટલે પહેરવેશ તો બદલવો પડે ને યાર, જે નવી જનરેશન ને બતાવવું પડે કે આ ધોતિયાવાળા માણસો આમ દુનિયામાં રહે હે.
એ વાત સાચી તમારી હો.
તાણ તમે આ પેન્ટ ને શર્ટ બધું કાઢી નાખો ને ધોતિયા પહેરવાનું ચાલુ કરો.
એટલે પણ અમને તો શી ખબર કે આ ધોતિયા જૂની પેલી જનરેશન હે.
હવે બેહવાનું કેહો કે નહીં?
મેં તમે બદલે. હા, આવો આવો, આવો, લે, આવો, બેહો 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 બેહો
હા, બેહો બેહો બેહો.
બે બે.
બેહો બેહો.
બેહો કાઢવા, બેહો બેહો.
હા, બેહો તાતા મહેમાન, બેહો બેહો
બેહો કરો બા.
બેહો બેહો મહેમાન બેહો, આ બાજુ આવતા રહો.
થાપો ઠરી ગયા.
ઠરી ગયા, વાત સાચી હે. મહેમાન બહુ ઊંડા ખેતરમાં રહે છે.
અરે ધંભા, પાણી લેતા જો પાણી.
આ મહેમાનને પાણી પાજો.
મહેમાન, ચા બા પીશો?
ના, ચા અમે નહીં પીતા રાતે.
ના, ચા નહીં પીએ.
નહીં પીતા એમ?
તને શું પીવો રાતે?
કોઈ નહીં, કોઈ પીધું એટલે આવી
બસ પાણી પીધું એટલે આવી ગયું.
એવું એમ ને, તો બરોબર.
ગયું.
જમવા મમવાનું કોઈ
ના, જમવાનું જમીન જ નીકળે છે.
એવું હે એમ? અત્યારે શું ખાઈને આવ્યા છો તમે?
હાલો યાર, રસ્તામાં આવતા હતા તો ભાઈ મોડું થઈ ગયું, આ બાજુ વળી ગયા.
એવું એમ ને? પણ શરમમાં ના રહેતા પા હો.
ના ના, ઇમોશનની શરમ, અમાર
ના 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 ના
હા, ના ના, આ તો પણ તમે યાર શરમમાં શરમમાં રહી ગયો એટલે ભાઈ ખાવા નહીં પાછું.
હાગાનું ઘર છે, ઇમોશનની શરમ.
ના ના ના, કોઈ શરમ નહીં.
ના ખાધું જ કેજો, બનાવી દી હાલ જ.
ના ના.
ના ના,
અરે મહેમાન, તમે તો કેમ જઈને આવ્યા બે જણા?
અમે જાપુ વાડીનાથનું મંદિર હે ને, એ ભજનમાં જ્યાં હતા.
ભજનમાં જરા એમ?
હોવે, પણ ભજનમાં જ્યાં હતા ને એ ભજનમાં થઈ ગયું મોડું.
હા, મોડો.
એટલે મને આવ્યો વિચાર કે લાવો ને મારા હાગો રે હે તો એક રાત રોકાઈ અને સવાર વહેલા નીકળી જાઉં.
હમ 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 બરોબર, વાંધો નહીં તમને. દિલપા, તમે પેલો ચો આવવાના મહેમાન લાવો, આ ધોતિયાવાળા લઈને આવ્યા હો.
હા હા.
આ ધોતિયા લઈને આવો, રસ્તા મેડા કૂતરા ના કરતા હોય ને તોય કહેડા.
એટલે તો ભાઈ હવે મહેમાન આયા થોડું આપણે કહેવાય મહેમાનને તમે આવા પહેરીને ના આવશો.
ના ના, બરોબર હે.
શું આવી રીતની વાતો કરો મહેમાન, ગુપચુપ ગુપચુપ.
એટલે મહેમાન, અમે એ વાતો કરીએ કે તમારો પહેરવો સારો લાગ્યો અમને, એટલે અમે એમને વાતો કરી કે આપણે કાલથી આવો પહેરવાનું ચાલુ કરી દઈએ.
મહેમાન, આમ જ એવું હોય ખબર છે?
હા હા.
જ્યાં જૂની જે જૂના માણસો ખરા ને, એરા જ આ ધોતિયા ને એવું બધું પહેરતા હતા.
હમ હા હા
અત્યારની જે નવી પાછળની પ્રજા ખરી ને, એમાં તમે જોજો મોટા ભાગમાં જો આ ધોતિયાવાળે તમને દેખા નહીં.
હા, ના ના, વાત સાચી. એટલે કોઈ દાડો કોઈ ભાડે નહીં હાથ, પણ તમે બે જણા આયા મહેમાન, એટલે અમને લાગ્યું કે મહેમાન સારા દમ તો તે સારા લાગે એમ પ્યારે પહેરો સારો તમારો એમ. એટલે મહેમાન અમે કીધું, બીજું કોઈ કીધું નહીં અમે તમારે.
ના ના, કશું વાંધો નહીં.
તમારા વિશે અમે સારું જ વિચાર્યું, સમજી લો.
ના ના.
મહેમાન, હું તો તમને અને દિલભા તમને કહેવા માંગુ કે તમે આ પહેરવેશ પહેરવાનું ચાલુ કરો, જેથી કરીને પાછળની જે આપણી પેઢી છે ને એમને ખબર પડે કે આ પહેરવેશની કિંમત શું હ, અને એ જોણી અને એ આ કિંમત છે ને એ જાળવી રાખે.
હમ. ઓવે. એ વાત
આ પહેરવેશની કિંમત એમને ખબર પડે અને આગળ જતે એ આ પહેરવેશ જાળવી રાખે તો એમને લાગે કે ના, અમારા કઢિયા આ રીતના પહેરવેશ પહેરતા હતા.
એ વાત સાચી હો તમારી મહેમાન.
મહેમાન, તમારી વાત તો સાચી હારી, અમારે હવે પહેરવું તો પડશે જ.
દિલભા, આ પહેરવેશ રહ્યો ને, આ પહેરવેશથી તમે દુનિયાના શેડે જાઓ ને તોય કહીએ છે કે ભાઈ આ કઢિયા હતા, જૂનાની કઢિયાની પહેરવેશ આવ્યો હતો.
બોલો. હા હા.
તમે આ તમારા ગામમાં કદાચ જોજો ફરી, જો તમને આવો પહેરવેશ જોવા મળે ને તો કહેજો અમને.
હવે તો નહીં મળતો હો, પેલા મળતો તો જો, હવે તો નહીં મળતો. ચાય બધા તો બધા ચડન બડન પેન્ટ પેન્ટ બધું પહેરીને આવે બધા.
અને દિલભા, હવે આ વસ્તુ રહી ને તમારે વિચારવા જેવી, અમારા કરતી તમારી ઉંમર વધારે છે, એટલે તમારે વિચારવા જેવું કે ભાઈ અમે આ જીન્સના પેન્ટના ઠઠારા મૂકી દઈએ હવે,
મારું કરવું તો પડશે કોક હો એવું હવે તમારે બજારમાં જવા દો.
એટલે આવું વિચારો.
દિલભા, આરી આ પહેરવેશ રહ્યો ને એ બહુ જ પેલો હ.
બોલો. હા
તમે ગમે તે જો તો કદી તમારે એવું નહીં લાગે કે હું આ પહેરવેશ પેલો હ. અને તમે આ પેન્ટ ને બેન પહેરો હો ને, હું તો કહું છું બંધ જ કરી નાખો અને આ પહેરવેશ સારો લાવી દો ધોતિયાનો ને પહેરણનો, જેથી આગળ આગળ આરી પહેરવેશની જળવાઈ રહે.
હા, વાત સાચી હો તમારી.
સમજ્યા તમે?
અને આપણની પાછળની પેઢીને ખબર પડે કે ભાઈ અમારા બાપ દાદા કઢિયા આવો પહેરવેશ પહેરતા હતા.
એ વાત સાચી હો તમારી.
હા, આ પહેરવેશ એટલો બહુ મહત્વનો હોય, બહુ જાણકાર, આમ સમજ્યા લાયક છે આ પહેરવેશ. એમને ડોહાની કઢિયાને આ પહેરવેશ નહીં કાઢ્યો.
કલજી આપણે લાવશું હવે આવ.
ના, આપણે હવે કાલ આપણે બહુચરાજી જઈએ એટલે આપણે લેતા આવીશું.
હા, તો કેમ મળશે આવા લુગડા?
તો મળી રહે દુકાન, આપણે આખું બહુચરાજી મોટું દેશ છે, બહુચરાજી નહીં મળે.
હા, રોડો તો સવારે જઈએ, ચા પાણી કરીને જઈએ આપણે સવારે વહેલા.
અને દિલભા, આ ખાલી બોલ્યા ખાતર ના બોલતા, આમ થોડું વિચારે ના.
બોલો.
દિલભા, આ ધોતિયું ખરું ને એ આપણી સંસ્કૃતિ અને આપણી મૌન મર્યાદા જાળવી રાખે.
હા હા, એ વાત સાચી તમારી હો મહેમાન.
દિલભા, આ પહેરવેશ રહ્યો ને એ આપણને હંમેશા જમીન સાથે જોડીને રાખે.
હમ. હા,
અને આ પહેરવેશ કોઈ દાડો ભૂલવો નહીં.
તમારી વાત.
આપણે ગમે એટલા ઉપર જઈએ ને તો આ પહેરવેશથી જ આપણી ઓળખાણ છે.
હા,
આ પહેરવેશનો કોઈ દાડો ખોટું બોલવું નહીં અને વસ્તી શું વિચારશે એ વસ્તુ આપણે વિચારવી નહીં.
એ વાત સાચી હો તમારી મહેમાન.
મહેમાન, તમારી લાખ રૂપિયાની વાત હો. આ પહેરે છે ને મેં પહેરીશ અને આ બે મારા ભાઈઓ રે ને એમને પહેરાઈશ.
એમાં આ પહેરવેશ છે ને દિલભા, ખરેખર આમ તમે વિચારો ને તો સમજ્યા જેવી વસ્તુ. આ પહેરવેશ વસ્તુ એમ નહીં ખાલી કે ધોતી ચબ્બો કહી દીધો એ વસ્તુ નહીં. ઓને તમારું હમણું આમ વિચારશો ને ધ્યાનથી તો તમને ખબર પડશે કે આની વેલ્યુ શું હોય.
એ વાત સાચી મહેમાન તમારી.
બહાર નીકળીને એકવાર તમે જુઓ કે ભાઈ ધોતિયાવાળા માણસ તમને જોવા નહીં મળે, અને જે પાછળની પેઢીને એને તો ખબર નહીં પડે. એટલે તમે આ વસ્તુ છે ને એ વિચારજો અને પછી આગળ ચર્ચા કરજો આની.
વાત તો સાચી, વિચાર જેવી વાત કરી હો તમે મહેમાન.
વાત તમારી સાચી હો મહેમાન.
દિલબા, આ એવું ના થાય કે આ તો મહેમાન સામે જ કીધું.
બોલો.
આનો ઉપયોગ કરજો તમે હો.
ના ના, હોય 100% ઉપયોગ કરશું યાર અમે. તમે કીધું રે.
મહેમાન, અમારે જો અમે મોટા ભાઈ જે કે ને એ અમે કરીએ જ છીએ, એટલે અમે મોટા ભાઈનું અમે મન રાખીએ છીએ.
એવું ને, બહુ સારું કહેવાય.
હા.
અને દિલભા, આ વસ્તુ રહી ને તમે દુનિયાના શેડે જશો ને શેડે તો તમને કઈ છે કે ના ભાઈ માણસ ઊભા છે.
વાત સાચી તમારી મહેમાન.
આમ દુનિયાના શેડે ઊભો હોય ને 100 માણસ વચ્ચે હોય ને તો કોણ કહી આલે કે ના ભાઈ આ માણસ ઊભો છે. અને આ વસ્ત્ર એક જ એવું હોય કે તમારી મૌન મર્યાદા ને તમારી ઇજ્જત જાળવી રાખે.
વાત સાચી મહેમાન હો તમારી. હવે અમારે લાભ જ પડશે યાર લુકડા હવે.
કારણ કે આનાથી જ તમારી ઇજ્જત જાળવી રહે ને તમારું અંગ આખું ઢંકાતું હોય ને તો આ એક જ કપડા એવા કે તમારાથી આખું અંગ ઢંકાય.
ના મહેમાન,
બાકી અત્યારની જે પેન્ટ શર્ટના તમારું આખું અંગ ના ઢંકાય.
વાત સાચી,
વાત વિચારા જેવી વાત છે
અને તમે દુનિયાના છેડે જશો ને તો તમને કોઈ તું તારીથી વાત નહીં કરીએ કે મૌન મર્યાદાથી જ તમારી જોડે વાત થશે આ વસ્ત્રમાં તમારું.
વાત સાચી મહેમાનો.
મહેમાન, તમારી વાત અમને બહુ જ ગમી.
બરોબર.
પણ અમને એવું લાગે કે આ પહેરવેશ અમારે પહેરવો જરૂરી છે.
દિલભા, પહેરવેશ રહ્યો ને એ તમારી પાછળની પેઢીને યાદગાર રહેશે કે ભાઈ અમારા બાપ દાદા આર્યું કરતા હતા ને અમને આજ ગર્વથી કહીએ કે ભાઈ અમારા બાપ દાદા આર્યું કરતા હતા.
એ વાત સાચી તમારી મહેમાન.
એટલે આ વસ્તુ તમે ધ્યાનથી રાખો ને તો કાલ સવારથી જ તમે ચાલુ કરજો, તો તમને ખબર પડશે કે અમારો આ વસ્તુ શું હતું.
આમાં કાલ બજારમાં જવાના જ છીએ અમે. અમે ત્રણે જણા જાવું બજારમાં, ત્રણે જણા આવો પહેરવેશ લાવશું, પહેરશું અમે અને બતાવશું પાછળની પેઢીને કે જો ભાઈ પહેલા અમારા પહેરવેશ આવા હતા.
અમારા બાપ દાદા આવડી રીતનો પહેરતા ને અમારી મૌન મર્યાદા ને ઇજ્જત અમારી ઓમાંથી જળવાઈ રહેલી છે.
હા, હવે અમે એવું જ કરશું. હવે તમે કીધું ને એ જ વાત ઉપર હવે અમે.
કારણ કે
મહેમાન, હવે રાતે બહુ થઈ ગઈ ને વાતો બહુ થઈ ગઈ, તને હવે ઊંઘવાનું કરો.
કશું.
એ છોકરા, ખાટલો પાછા જઈ મહેમાન ઊંઘે.
મહેમાન, અમને તમારી વાત ગમી. કલજી, કાલ 10 ઠેલીઓ ના ભૂલતા પાછી.
કાલ બેતાજી આવજો.
હા.
આ મારું GJ 2 હા.